Welcome back to your favourite channel with your favourite Kunnu. So અત્યારે વાગ્યા છે બપોરના 4, 4:30 એન્ડ 2 દિવસ પછી આજે 4 વાગે બધા બહુ ખુશ હશે, કેમ કે 2 દિવસ પછી આકાશ આટલું ખુલ્યું છે ભાઈ. વરસાદની કોઈ આગાહી થોડીક પણ લાગતી નહીં, પણ કંઈ કહેવાય નહીં, ગમે ત્યારે આવી જાય. પણ હોપ સો કે હવે 2 દિવસ 3 દિવસ ના પડે, કેમ કે વાદળ જો આજે કેટલું ચોખ્ખું, વાવ. મને છે ને ચોમાસું બહુ જ ગમે છે. જ્યારે વરસાદ પડે ને જ્યારે વાદળો આમ છવાઈ જાય ને, એ વસ્તુ બહુ જ ગમે છે. એવા ટાઈમમાં ફરવા વરવાનું બહુ જ ગમે છે. પણ જ્યારે નવરાત્રિ આવે ને ત્યારે આમ બહુ ગુસ્સો આવે ચોમાસા પર, એટલે વરસાદ પર. સો આજે એવું થયું કે આ વાદળ પણ બહુ મસ્ત છે યાર. તો કંઈ નહીં, હોપ સો કે આજે નવરાત્રિમાં ગરબા રમવા જવાશે. સો જોઈએ શું આગળ થાય છે. બાકી આજે છે આઠમ, હેપી અષ્ટમી. પણ જોતા હશો ત્યારે તો નોમ થઈ ગયા હશે, છેલ્લો દિવસ. કંઈ નહીં, મળીએ આપણે. આજે વહેલામાં વહેલા કર્યું અમે, તો પણ અહીંયા ગેટ આગળ પહોંચતા 10 વાગી ગયા. ખબર નહીં, આ વખતે અમે જેટલું પણ વહેલું કરે છે ને એટલું લેટ જ થાય છે, ખબર નહીં કેમ.
શ્રદ્ધાની લાગણીના દીવડા પ્રગટાવવાની વાર્તા, ત્રિભુવનની પટરાણી અંબા જગદંબાની આરતીના ઘંટા રવ ગાજતા, સખી હૈયે અનંત નાદ ગાજે, મારી અંબા ઉતરતી લાગે.
અમે ગરબાના નવમા દિવસે વહેલા આયા ને પહેલું ચરણ અમે રમ્યા છે પહેલી વાર. કેવું?
અમે તો રોજ જ રમીએ છીએ ભાઈ.
અમારા માટે નવાઈ છે ને, તમારા માટે બી નવાઈ છે.
11 વાગ્યા સુધી. 11 વાગ્યા.
હા, નવાઈ છે.
પહેલી વાર. હવે કાલનું ખબર નહીં પછી, હા, વરસાદ વરસાદ પડે તો.
એટલે બસ લા ભાઈ, લા રવા દે, હું કાં વરસાદ પાડે છેલ્લા દાડે.
એટલે ના પડે, એટલે આવીશું વહેલા.
રાહડો જોવા શિવજી રે આવ્યા, રાહડો જોવા શિવજી રે આવ્યા, સાથે મા પાર્વતીને લાવ્યા, સાથે મા પાર્વતીને લાવ્યા. કાન રાધાને રમતા જોઈ હરખે ભોળિયો નાથજી. કાન
રાજુ, આને યુનાઇટેડ કહેવાય છે, યુનાઇટેડ.
ઓહો નાચે ઠણગણા રડિયા
રમીએ છે, રમીએ છે. વરસાદનું કઈ ના થાય.
એ ડંકે વાજે મરાટ મોરલો, એ મોરલો, એ મોરલો અંબે બોલે, એ જય જગદંબે બોલે.
કઈ ના ચાલે.
પાછા ગરબા ગાવા જાવા રે.
પેલા દિવસે ઝઘડ્યા. માર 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 માર, જા ફટાફટ માર, જોરથી માર. લા ઉપર ભાભી છોડ દે. માર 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 ને.
તું એક એનો ફોટો ના પાડતો, બાકી આવી બનવાની તારી બી આજે.
માર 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 માર, જોરથી માર, વાગ્યું નહીં. સો ગાઈઝ, યુનાઇટેડ વાળાએ અમારો બ્લોગ જોઈ લીધો એવું લાગે છે, કેમ કે આજે મંદિરમાં બધાને એન્ટ્રી હતી. વાહ! એન્ડ આજે સારું થયું વરસાદ નહીં પડે. બાકી અમે ઘરેથી નીકળતા હતા ને ત્યારે એકદમ નાના નાના છાંટા પડતા હતા અને પવન બહુ જ જોરથી ફૂંકાતો હતો, તો અમને એવું લાગ્યું કે અમે પહોંચતા જ વરસાદ પડશે, પણ નહીં પડ્યો. હવે બસ કાલનો દિવસ રોકાઈ જાય તો બહુ છે આપણે.